સમાચારથી શરૂઆત કરીશું. દ્વારકાથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બેટ દ્વારકામાં મેગા demolition ની કામગીરી ચાલી રહી છે. જી હા, ગેરકાયદેસર દબાણો પર ફરી રહ્યું છે બુલડોઝર. સરકારી જમીન પર ઉભા કરાયેલા દબાણો તોડવામાં આવી રહ્યા છે. અંદાજિત અગિયારસોથી વધારે પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે અને પોલીસ કર્મીની હાજરીમાં જ હાલ તો આ demolition ની કામગીરી હાથ ધરવામાં આવી છે. બાલાપર વિસ્તારના સરકારી જમીન પર અનેક દબાણો કરવામાં આવ્યા હતા અને ત્યાં હાલ તો આ ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. દાદાનું બુલડોઝર બેટ દ્વારકામાં ફરી એકવાર, આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો બાલાપર વિસ્તારના છે, જ્યાં સરકારી જમીન પર અનેક એવા દબાણો કરવામાં આવ્યા હતા. હાલ તો પોલીસને સાથે રાખીને ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી.
દાદાનું બુલડોઝર ફરી એક વખત બેટ દ્વારકાની અંદર છે તે ફરી વળ્યો છે. હાલ દ્રશ્યો દેખાય છે કે bet dwarka વિસ્તારની અંદર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે છે તે મેગા demolition ની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ જ્યારે દ્વારકાની વાત કરીએ તો dwarka સહિત bet dwarka અને જે વિસ્તારો છે કે જ્યાં ભૂમાફિયાઓ દ્વારા છે તે દબાણો કરવામાં આવ્યા છે તેને છે તે તંત્ર દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે. અને ખાસ આજે છે તે કે વહેલી સવારથી જ છે જે પોલીસ બંદોબસ્ત સાથે છે કે બેટ દ્વારકાની અંદર ચુસ્ત બંદોબસ્ત સાથે છે તે demolition ની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. જયદીપ લાખાણી, ઝી મીડિયા, dwarka.
તો બેટ દ્વારકામાં ફરી એકવાર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે અને તેના કારણે ગેરકાયદેસર દબાણો કરતા તમામ અસામાજિક તત્વોમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયદીપ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. જયદીપ, ફરી એકવાર દાદાનું બુલડોઝર બેટ દ્વારકામાં સરકારી જમીન ઉપર જેમણે અતિક્રમણ કર્યું છે તેમના પર ફરી રહ્યું છે. કયો વિસ્તાર, કેટલા ઘરો, કેટલા એવા મકાનો છે જ્યાં દબાણ કરવામાં આવ્યા હતા?
જી નિધિ, વાત કરવામાં આવે તો દાદાનું બુલડોઝર છે તે ફરી એક વખત બેટ દ્વારકાની અંદર છે તે ફરી વળ્યું છે. બેટ દ્વારકાની અંદર છે તે mega demolition છે તે સરકારી અધિકારીઓ દ્વારા છે તે કરવામાં આવી રહ્યું છે. સરકારી જમીન પર છે તે દબાણો દૂર કરવાની પ્રક્રિયા છે તે સવારથી જ છે તે તેની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. મોટો પોલીસ કાફલો સહિત સરકારી અધિકારીઓ દ્વારા છે તે દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. આશરે અગિયારસો થી વધુ પોલીસ કર્મીઓથી ચુસ્ત બંદોબસ્ત સાથે છે તે demolition કરવામાં આવી રહ્યું છે. બેટ દ્વારકાના બાલાપર વિસ્તાર છે કે જ્યાં વિશાળ સરકારી જમીન પર છે તે દબાણો કરવામાં આવ્યા હતા, તેને છે દૂર કરવા માટે છે તે demolition હાથ ધરવામાં આવી રહ્યું છે. સમગ્ર બેટ દ્વારકાની અંદર છે તે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવે છે. ખાસ વાત કરીએ તો ડ્રોન દ્વારા પણ છે તે બાજ નજરથી છે તે સમગ્ર બેટ વિસ્તારમાં છે તે સઘન પેટ્રોલિંગ છે તે પણ છે તે હાથ ધરવામાં આવ્યું છે અને demolition ની કામગીરી છે તે હજુ પણ છે તે ચાલુ રહે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જી નિધિ.
બિલકુલ જયદીપ, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો ગેરકાયદેસર દબાણો પર ફરી રહ્યું છે બુલડોઝર. બેટ દ્વારકામાં ફરી એકવાર આ દ્રશ્ય સામે આવી રહ્યા છે, જ્યાં જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે બાલાપર વિસ્તારમાં આવેલા, ત્યાં એ તમામ દબાણો પોલીસની હાજરીમાં હટાવવામાં આવી રહ્યા છે.